જે લોકો પણ દ્વારકા ગયા હશે તેને ખબર હશે કે દ્વારકાની હરેક દુકાનમાં કંઈક આવી પ્રસાદી જોવા મળતી હોય છે, જે દ્વારકામાં જ વધારે મળતી હોય છે, બીજે બહુ જ ઓછી જોવા મળતી હોય છે. મેં જ્યારે તે પ્રસાદી લીધી હતી ત્યારે મને એમ થતું હતું કે એકવાર તો ઘરે જરૂર ટ્રાય કરીશ, તો આજે હું તે પ્રસાદી જ બનાવી રહી છું. તો સૌથી પહેલાં તો કરવાનું શું છે કે અહીંયા મેં એક મોટો વાટકો ભરીને મેંદાનો લોટ લીધો હતો અને તેમાં મેં બે પાવડા જેટલું મોણ નાખી દીધું અને પછી મોણને સારી રીતે મિક્સ કરી લીધું. મેં અહીંયા મોણમાં તેલનો ઉપયોગ કર્યો છે. જો તમે ઘીમાં બનાવવા માગતા હોય તો તેલની જગ્યાએ ઘી પણ નાખી શકાય છે. તો હવે અહીંયા મોણ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી જે છે એ બહુ લોટમાં ઝાઝું ન પડી જાય, નહીંતર જે લોટ છે તે ઢીલો થઈ જશે અને લોટને ઢીલો બિલકુલ નથી થવા દેવાનો, એકદમ કડક કડક રાખવાનો છે. જેમ કે આપણે ફરસી પૂરીનો અને શક્કરપારાનો લોટ જેમ બાંધતા હોય છે તે રીતે લોટ રાખવાનો છે. તો આ બનાવવા સાવ સિમ્પલ હોય છે, જેમ ફરસી પૂરી બનાવીએ તે રીતે જ બનતા હોય છે. તો મેં અહીંયા લોટ બાંધી દીધો છે અને હવે તેને દસક મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દેવાનો છે. તો ત્યાં સુધીમાં હવે આપણે ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ભરીને ખાંડ લીધી અને પછી ખાંડ ડૂબે તેટલું તેમાં પાણી ઉમેર્યું છે. તો અહીંયા મેં દસ પંદર મિનિટ સુધી ઉકળવા દીધી હતી ચાસણીને અને એક તાર થાય તેટલી જાડી ચાસણી બનાવી લીધી છે. તો ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે પંદરક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને નરમ લોટ થઈ ગયો છે. તો હવે આપણે રોટલીના જેમ લુયા બનાવી લઈએ છીએ તે રીતે નાના નાના લુયા બનાવી લેવાના છે. તો આ રીતે મેં બધા જ એક સરખી લોઈ બનાવી લીધી છે અને હવે તેને આપણે જેમ રોટલી વણીએ તે રીતે વણી લેવાની છે. તો આમાં તમારે જેવડી સાઇઝ રાખવી હોય તેવડી સાઇઝના વણી શકાય છે. રોટલી જેવડા પણ કરાય, પૂરી જેવડા પણ કરાય અને સાટા જેવડા પણ કરાય છે. તો મેં અહીંયા રોટલી જેવડા કર્યા છે, રોટલીથી થોડા નાના અને રોટલી જેવા જ કર્યા છે. બહુ જાડા પણ નહીં, બહુ પાતળા પણ નહીં, તે રીતે આપણે બનાવી લેવાના છે. તો હવે એક સુઈયાની મદદથી આ રીતે મેં તેમાં વિંધા પાડી દીધા છે, જેથી કરીને રોટલી જે છે આપણે તળવી ત્યારે ફૂલે નહીં, એને ફૂલવા બિલકુલ નથી દેવાની. તો મેં આખી રોટલીમાં આ રીતે વિંધા પાડી દીધા છે. દ્વારકાની આ પ્રસાદી કોઈ કોઈ ખાધી છે, દ્વારકા કોણ કોણ જઈ આવ્યું છે તે કોમેન્ટ કરીને જરૂર કહેજો મને.
તો પૂરીમાં આ રીતે બંને સાઈડથી વીંધા પાડી દેવાના છે. તમે જોઈ શકો છો, મેં બંને સાઈડ વીંધા દેખાય છે તે રીતે વીંધા પાડ્યા છે. તો મેં આ રીતે બધી જ પૂરી બનાવી લીધી છે. તો સૌથી પહેલાં તો હવે મારી આજની રેસીપી તમને પસંદ આવી હોય તો એક લાઈક જરૂર કરી દેજો, કારણ કે પછી તમે લાઈક કરતાં ભૂલી જાઓ છો. તો હવે એક કઢાઈમાં મેં તેલ લીધું છે થોડું, પૂરી આખી ડૂબી જાય તેટલું તેલ લેવાનું છે. તો હવે બધી જ પૂરીને તળી લેવાની છે, પણ બિલકુલ ધીમા તાપે તળવાની છે. તેલ જે છે બહુ ગરમ ન હોવું જોઈએ. તો આ પૂરી હલકી લાલ કલરની થાય ત્યાં સુધી તેને તળાવા દેવાની છે. તો આ રીતે મેં બધી જ પૂરી તળી લીધી છે. પૂરી એકદમ કકડી થયેલી છે, બહુ જ સરસ બની છે. તો હવે જે આપણે ચાસણી બનાવીને ઠંડી થઈ થવા રાખેલી હતી તે આ રીતે પૂરી ઉપર નાખી દેવાની છે. બિલકુલ ચાસણીમાં બોળી દેવાની છે પૂરી આખી. ચાસણીમાં નાખ્યા પછી તેને થોડીવાર માટે સુકાવા દેવાની છે. ચાસણી બિલકુલ સુકાઈ જાય એટલે આ રીતની બની જશે પૂરી. એકદમ લાગે છે ને જે દ્વારકા પ્રસાદી મળતી હોય તે રીતે પૂરી બના બની છે ને. પતિદેવને જ્યારે ખાવા દીધી તો પૂછવા લાગ્યા ક્યાંથી મંગાવી, એને સાચું નહોતું લાગતું કે મેં આ ઘરે બનાવી છે. તો મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબર કરી દેજો.